નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. કાંકરેજ તાલુકાના ખીમાણા ગ્રામ પંચાયતના સરપંચને પદ પરથી દૂર કરવામાં આવ્યા. ખીમાણા ગામમાં છેલ્લા કેટલાક સમયથી દબાણ દૂર કરવા બાબતને લઈને જિલ્લા વિકાસ અધિકારીએ કર્યા હોદ્દા ઉપરથી દૂર. અરજદાર પ્રભાતસિંહ પરમારે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ રજૂઆત કરતા તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કાર્યવાહી કરી. ખીમાણા ગ્રામ પંચાયતના સરપંચ દેવાનસિંહ પરમારને હોદ્દા પરથી દૂર કરવામાં આવતા કાંકરેજ તાલુકામાં હડકંપ. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવ્યો આદેશ. ગુજરાત પંચાયત ઓગણીસો ત્રાણુંની પંચાયતની ધારા કલમ સત્તાવન એક હેઠળ સરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવ્યા. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામના સરપંચ દેવાનસિંહ પરમારને દબાણ કરવા તેમજ હોદ્દાનો દુરુપયોગ કરવા બદલ હોદ્દા ઉપરથી દૂર કરવાનો આદેશ કરતા જિલ્લા વિકાસ અધિકારી, પાલનપુર, બનાસકાંઠા. અરજદાર પ્રભાતસિંહ પરમારે મોટા માથાના દબાણ દૂર કરવા બાબતને લઈને ઉઠાવ્યા ગંભીર સવાલ. તંત્ર દ્વારા બિલ્ડિંગ તોડવામાં દાનદારોને છાવરતા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હવે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. અન્યથા દબાણના નામે માત્ર ગરીબોને ટાર્ગેટ કરતા તંત્રના અધિકારીઓ દ્વારા કરવામાં આવતી કામગીરી કેટલી સાચી છે તે પણ એક સવાલ છે.
મારું નામ પરમાર પ્રભાતસિંહ કોજી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમને ગત તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ જિલ્લા વિકાસ અધિકારી બોલાવેલા, સરપંચને બોલાવેલા અને મને પણ બોલાવેલો. તેઓ આગળ પાલનપુરની અંદર બંને પક્ષનું વાપરી, બંને વકીલોનું સાંભળી જિલ્લા વિકાસ અધિકારી પરમાર અ, દીવાનજી ચતુરજી, અ, સરપંચ ગામ ખીમાણાના, તેમના વિશે પણ સાંભળેલ અને એક હજાર અઠ્ઠાવન સર્વે નંબરમાં આજે પણ દબાણ છે અને એ દિવસે પણ હું એમની કોપી લઈ અને ગયેલો દબાણ વિશેની, તો એમનું સાંભળી અને પરમાર દીવાનજી ચતુરજીને એ, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ સસ્પેન્ડ કરવામાં આવેલ છે એવું મારા મેસેજ આવેલ છે અને એ પણ પીડીએફ મારી પાસે છે. એમાં એવું પણ જાણવા મળ્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આજે અ, જે બસો સત્યાવીસ નંબર અને ત્રણસો તેત્રીસ નંબર ઉપર ઈશ્વરભાઈ જેઠાભાઈનું બાંધકામ છે, એમને અ, સાથ સ- સંબંધ રાખી અને એ ટાર્ગેટ આજે દબાણ હટાવી નહીં રહ્યા અને એની અંદર મોટી મોટી બિલ્ડિંગો પણ ઊભી છે, એનું આજે પણ ભાડું અ, બેંક દ્વારા ઈશ્વરભાઈ જેઠાભાઈ લઈ રહ્યા છે. એમને આજે પણ બિલ્ડિંગનું કોઈ ટાર્ગેટ કરવામાં આવી રહી નહીં રહ્યું અને એમાં ગરીબોનો આજે ટાર્ગેટ થઈ રહ્યો છે.